કોઈ જ પાટીદાર ક્રિમિનલ માણસને તમે હોદ્દો ના આપતા કે કોઈ ટિકિટ ના આપતા લોકોને દબાવવા ધમકાવવા રંજાડવા હેરાન કરવા પરેશાન કરવા આ પ્રકારનો ઉપયોગ આ પાર્ટીઓના હોદ્દાનો થવાનો છે આવતા દિવસોમાં એના બાળકોના ભવિષ્ય માટે તમને આ પ્રકારની સત્તા આ પ્રકારના મત નહીં કે દબાવવા ધમકાવવા માટે રાજ્યની અંદર થોડા સમયમાં તમામ રાજકીય પાર્ટીમાં નવા સંગઠનો કદાચ તૈયાર થવા જઈ રહ્યા છે

પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો બે લાઇકનને દબાવી દો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે વાત પાટીદાર આગેવાનની કેમ કરવી છે કારણ કે પાટીદાર આગેવાનનો એક વિડીયો સામે આવ્યો છે જો કે ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર લગભગ મોટા ભાગે પાટીદાર સમાજના નેતાઓ કાર્યકર્તાઓ અને આગેવાનો જોડાયેલા છે

દિલ્હીની અંદર જેમણે સીએમની ખુરશી ગુમાવી દીધી એવી આમ આદમી પાર્ટીએ એમને ચૂંટણી પહેલા જ પોતાના વિસાવદર બેઠક માટે ઉમેદવાર જાહેર કરી દીધા હતા હવે એક ઉમેદવારની જાહેરાત થતાની સાથે જ ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે અને એવામાં આ પાટીદાર આગેવાન મનોજ પનારાનો એક વિડિયો સામે આવ્યો છે જેમાં એ કહી રહ્યા છે કે કોઈ પણ પક્ષ હોય પોતાના સંગઠનમાં એ કોઈ લોકોને સ્થાન ન આપતા

હું જે વિષય મૂકું છું એ બધા એ થોડો સમજવાની જરૂર છે મિત્રો આજકાલ રાજકીય પાર્ટીઓની હોદ્દાઓની વાટણી થઈ રહી છે નવા સંગઠનો બની રહ્યા છે એ આમ આદમી પાર્ટી હોય કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય મુખ્યત્વે પાર્ટીઓના સંગઠન હમણાં બનવા જઈ રહ્યા છે તો મારી તમામ મોરબી જિલ્લાના જે સંગઠનોના પ્રમુખ છે એમને વિનંતી છે કે તમે એવા કોઈ ક્રિમિનલોને હોદ્દો નહીં આપતા કે જે માણસ આવતા દિવસોમાં ખેડૂતોને ગરીબોને નાના વેપારીઓને કે આમ જનતાને કે ખાસ કરીને પાટીદાર સમાજને નડતરરૂપ થાય એ કોઈ પણ સમાજની વ્યક્તિ હોય એ ભલેને પાટીદાર કેમ ન હોય હું એથી જ કહું છું કે એવા કોઈ જ પાટીદાર ક્રિમિનલ માણસને તમે હોદ્દો ના આપતા કે કોઈ ટિકિટ ના આપતા મારી ખાસ કરીને તમામ પાર્ટીના પ્રમુખોને વિનંતી છે કે ક્રિમિનલ માણસોને તમે હોદ્દો આપશો એટલે શું કરશે એ પોલીસ સાથે સંબંધ વધારશે એ અધિકારીઓ સાથે સંબંધ વધારશે અને એ શું કરશે તો એ ખોટું કરશે લોકોને દબાવશે ધમકાવશે પોલીસમાં સેટિંગ કરશે અધિકારીઓને સેટિંગ કરશે ગરીબોની જમીન પચાવશે વ્યાજવટુ હની ટ્રેપ લુખાગીરી દાદાગીરી કબજાગીરી સટ્ટા આવા પ્રકારના જે દુષણો છે એમાં ક્યાંકને ક્યાંક પાર્ટનરશીપ કરી રાજકીય તાકાતનો વગનો ઉપયોગ કરી અને લોકોને દબાવવા ધમપાવવા રંજાડવા હેરાન કરવા પરેશાન કરવા આ પ્રકારનો ઉપયોગ આ પાર્ટીઓના હોદ્દાઓનો થવાનો છે મિત્રો રાજકીય પાર્ટીઓના હોદ્દા સેના માટે હતા આ રાજકીય પાર્ટી સેના માટે હતી લોકોના કામ કરવા માટે લોકોના દુઃખ સુખમાં સાથ આપવા માટે લોકોના કલ્યાણ માટે એના બદલે આખી વ્યવસ્થા ઉલટી થઈ ગઈ વ્યક્તિગત સ્વાર્થ વ્યક્તિગત કલ્યાણ એની વાતો આવી ગઈ ખાસ કરીને મારે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને એના મુખ્ય હોદ્દેદારોને કહેવું છે કે મહેરબાની કરીને એક પ્રયોગ કરો મોરબી જિલ્લામાં અને એ આખા ગુજરાતમાં પ્રયોગ થાય ને એ આખા દેશમાં પ્રયોગ થાય અને તમામ પાર્ટીઓ આ પ્રકારનો કરે કે એક પણ ક્રિમિનલ માણસને તમે આપતા જેનો ભૂતકાળમાં ખરાબ ઇતિહાસ રહેલો છે એવા એક પણ માણસને તમે મુખ્ય હોદ્દામાં બેસાડતા નહીં મેં જોયું છે કે આવા ક્રિમિનલો પૈડા પાયથરા પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કલેક્ટર મામલતદાર ટીડીઓ માં ઓફિસમાં પડાવીએ છે અને સેટિંગ સિવાય કાંઈ કરતા નથી અને એવડા મોટા ક્રાઇમને સપોર્ટ કરતા હોય છે એવા ક્રિમિનલ લોકોને નીચે સપોર્ટ કરતા હોય છે એની નીચે આખી એ ટોળકી ની ઊભી થાય છે અને એના કારણે પ્રજા ખૂબ દુઃખી થાય છે પ્રજા તમને મત આપે છે સત્તા આપે છે એ લોકોના કલ્યાણ માટે આપે છે એના હિત માટે આપે છે એના આવતા દિવસોમાં એના બાળકોના ભવિષ્ય માટે તમને આ પ્રકારની સત્તા ને આ પ્રકારના મત આપે છે નહીં કે દબાવા દબાવવા ધમકાવવા માટે એટલે મારી તમામ રાજકીય પાર્ટીઓના આગેવાનોને વિનંતી છે અને એમાં ખાસ સત્તાધારી પાર્ટીના લીડરોને મારી વિનંતી છે કે એક પણ ક્રિમિનલ માણસને જેનો ઇતિહાસ ખરડાયેલો છે જેને આ પ્રકારના કામ ધંધા કરવા છે હોદ્દો લઈને લોકોને નુકસાન કરવું છે દાદાગીરી કરવી છે પોલીસનો ખોટો ઉપયોગ કરવો છે આવા એક પણ માણસને તમે હોદ્દો આપતા નહીં અને આ દાખલો મોરબી જિલ્લાથી આખાય રાજ્ય અને દેશમાં બેસાડો એવી મારી વિનંતી છે અસ્તુ જયિન જય ભારત તો જે રીતે તમે આ પાટીદાર આગેવાન મનોજ પનારાને સાંભળ્યા એમણે માત્ર એક પક્ષ નહીં ભાજપ કોંગ્રેસ આપ જેટલા પક્ષો છે બધાને સલાહ આપી છે કે એવા વ્યક્તિને ન લેતા જેની કોઈ ગુનો કરેલો હોય કારણ કે આવા લોકો પાર્ટીને સંગઠનને ખૂબ નુકસાન પહોંચાડે છે હવે આવું મનોજ પનારાએ કેમ કહ્યું એ તો મનોજભાઈ પનારા જાણતા છે અથવા તો એને કોઈ એવો અનુભવ થયો છે

મનોજ પનારાની વાત સાથે તમે કેટલા સહમત છો અને મનોજ પનારાએ જે વાત કહી છે ગુનાહિતવાળા જે પણ લોકોએ એને સંગઠનમાં ન રાખવા જોઈએ એની સાથે તમે કેટલા સહમત છો અને એ લોકો કેટલું નુકસાન પહોંચાડી શકે એ કમેન્ટ કરીને ખાસ જણાવજો જોતા રહેજો ન્યૂઝ રૂમ નમસ્કાર